હેલો મિત્રો, આજે મારા માટે ખૂબ જ ખુશીનો અને આનંદનો દિવસ. કારણ જાણવા માંગો છો મિત્રો? આજે મારી YouTube ચેનલનો સૌથી પહેલો પગાર એટલે સૌથી પહેલું પેમેન્ટ મને મળી ચૂક્યું છે. આ પેમેન્ટ કેટલું મળ્યું, ક્યારે મળે અને પેમેન્ટ મેળવવા માટે શું શું કરવું તેના વિશે હું સંપૂર્ણ માહિતી આજે હું તમને જણાવીશ. મારા યુટ્યુબના અનુભવો તમને હું આજના વિડીયોમાં શેર કરીશ, જેથી કરીને તમને પણ એ બાબતે પ્રેરણા મળે. તો મિત્રો, આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને મારા YouTube ચેનલના અનુભવ વિશે સંપૂર્ણ માહિતી મળશે. તો ચાલો મિત્રો, વિડીયોને વધુ લાંબો નહીં કરીએ, આ શોર્ટ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો વિડીયો હું લાંબો અને ફાલતુ વાતો નહીં કરું મિત્રો, મુદ્દાની અને સ્પષ્ટ વાત કરીશ, મારા અનુભવ તમને જણાવીશ. તો સૌથી પહેલાં તો જો તમે ઓલરેડી યુટ્યુબમાં વિડીયો બનાવતા હો અથવા તમે નવા YouTube ક્રિએટર હો, તો તમને યુટ્યુબની જે પોલિસી છે, યુટ્યુબની જે નિયમ છે એના વિશે જણાવી દઉં. તો તમને ડાયરેક્ટલી તો પૈસા કોઈ દિવસ ન મળે. સૌથી પહેલાં જ્યારે તમે નવા યુટ્યુબર તરીકે તમે શરૂઆત કરો ત્યારે સૌથી પહેલાં તો જે યુટ્યુબનો નિયમ છે કે 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક તમારા થવા જોઈએ. 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક જ્યારે તમારા થઈ જાય ત્યારે તમારું ચેનલ મોનેટાઈઝ થઈ જાય. મોનેટાઈઝ થવાનો અર્થ શું થાય? એના પછી તમારા વિડીયો પર એડ આવવાની શરૂઆત થઈ જાય અને એ એડના તમને રૂપિયા મળે. હવે ડાયરેક્ટ એ રૂપિયા પણ ડાયરેક્ટ ન મળે, એના વિશે પણ હું તમને જણાવી દઉં. તો 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક થઈ જાય ત્યારે તમારી ચેનલ મોનેટાઈઝ થઈ જાય. આ ચેનલ મોનેટાઈઝ થયા બાદ તમારું એક એડસેન્સ અકાઉન્ટ બને છે. હવે તમે પૂછશો, આ એડસેન્સ અકાઉન્ટ એટલે શું? એડસેન્સ અકાઉન્ટ એ એક ટાઈપનો બેંક અકાઉન્ટ જ હોય છે, જે આપણે ઓનલાઈન બનાવવું પડે છે, જેની અંદર આપણા યુટ્યુબમાંથી એ એડસેન્સ અકાઉન્ટમાં આપણા રૂપિયા ટ્રાન્સફર થાય છે. હવે આ એડસેન્સ અકાઉન્ટ બન્યા પછી અંદાજિત જ્યારે આપણા $10 થાય છે ત્યારે ગૂગલ તમને પિન મોકલે છે. એ પિન એ એડસેન્સ અકાઉન્ટ સાથે વેરીફાઈ કરી અને એની અંદર એન્ટર કરવાના હોય છે, એટલે તમારું અકાઉન્ટ વેરિફિકેશન થાય છે. અને ત્યારબાદ જેમ જેમ તમે વિડીયો બનાવો છો એમ તમારા વિડીયો પર જેવા તમારા વ્યૂઝ આવશે એ વ્યૂઝના આધારે તમારા વિડીયોમાં એડ આવશે અને એ એડના આધારે તમારા રૂપિયા તમારા ડોલરમાં બનતા જશે. હવે દર મહિને અપડેટ થતું જાય, એડસેન્સ અકાઉન્ટમાં તમારા રૂપિયા અપડેટ થતા જાય. એ રૂપિયા તમારા જેવા તમારા એડસેન્સ અકાઉન્ટમાં બનતા જાય, તમે YouTube સ્ટુડિયોમાં પણ એ ડોલર તમે જોઈ શકો. ક્યારે? જ્યારે તમારું ચેનલ મોનેટાઈઝ થઈ જાય ત્યારે. શરૂઆતમાં તો તમારા જ્યારે તમે નવા ક્રિએટર હશો ત્યારે તમારો સૌથી પહેલાં તો 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાકનો એ ટાર્ગેટ રાખવાનો. આ ક્યારે છે? જ્યારે તમારું ચેનલ મોનેટાઈઝ થઈ જાય ત્યારબાદ, બરાબર? તો આવી રીતે જ્યારે તમારા વ્યૂઝ આવશે એના પર એડ આવતી જશે અને એડના આધારે તમારા રૂપિયા બનતા જશે. અને ત્યારબાદ જ્યારે તમારા મિનિમમ $100 પૂરા થઈ જશે ત્યારે તમને પૈસા તમારા એડસેન્સ અકાઉન્ટમાં ટ્રાન્સફર થશે, પછી એડસેન્સ અકાઉન્ટમાંથી તમારા બેંક અકાઉન્ટમાં થશે. હવે સૌથી પહેલાં તમારા જ્યારે એડસેન્સ અકાઉન્ટમાં ક્યારે ટ્રાન્સફર થાય છે? એડસેન્સ અકાઉન્ટમાં તમારા ટ્રાન્સફર 7 તારીખથી 11 તારીખની વચ્ચે તમારા રૂપિયા ટ્રાન્સફર થાય છે. ત્યાર પછી 21 તારીખથી 26 તારીખની વચ્ચે તમારા ખાતામાં એ રૂપિયા ટ્રાન્સફર થાય છે. ફરી જણાવી દઉં મિત્રો, એ રૂપિયા જ્યારે $100 થાય તો જ, મિનિમમ $100 થાય ત્યારે તમારા એડસેન્સ અકાઉન્ટમાં ટ્રાન્સફર થાય અને એ એડસેન્સ અકાઉન્ટમાંથી તમારા બેંક અકાઉન્ટમાં ટ્રાન્સફર થાય છે. તો આ છે યુટ્યુબની એક પોલિસી. ડાયરેક્ટલી તમને રૂપિયા કોઈ દિવસ નથી મળતા મિત્રો, એના માટે ખાસ મહેનત કરવી પડે છે. તમારે વિડીયોઝ બનાવવાના, તમારા વિડીયોઝના આધારે તમારા જે સબસ્ક્રાઈબર વધશે, કલાકો વધશે, મોનેટાઈઝ થશે. આ બધી પ્રોસિજર છે જેનામાં તમને ખાસ મહેનત કરવી પડશે. મિત્રો, મારા અત્યારે જે પહેલું પેમેન્ટ આવ્યું છે એ અંદાજિત 9,500ની આજુબાજુ મને પહેલું પેમેન્ટ આવ્યું છે. મેં યુટ્યુબની શરૂઆત 2 વર્ષ 2.5 વર્ષ પહેલાં કરી. હું વિડીયો બનાવતો ગયો, સતત મહેનત કરતો ગયો. અને જણાવી દઉં મિત્રો, મારા યુટ્યુબમાં તમને એજ્યુકેશનલ એટલે શૈક્ષણિક બાબતના વિડીયોઝ તમને જોવા મળશે. એટલે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે, સાથે સાથે જનરલ નોલેજ તેમજ ટૂર ટ્રાવેલ્સના, રમતગમતના, કરંટ અફેર્સના, આ તમામે તમામ વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળશે. ખાસ મિત્રો, જો તમે યુટ્યુબમાં વિડીયો બનાવવા માંગતા હો તો તમને એક ખાસ વિનંતી હું તમને કહીશ અને તમને એક સજેશન સારું આપીશ કે મિત્રો, તમારું ઓરિજિનલ કન્ટેન્ટ જ બનાવવાનું. જો તમારું ઓરિજિનલ કન્ટેન્ટ હશે તો કોપીરાઇટના ચાન્સીસ નહીં બને, કોપી સ્ટ્રાઇક પણ નહીં આવે. આ તમારો ખુદનું એટલે તમારો પોતાનો જ કન્ટેન્ટ હશે. અને મિત્રો, અને જો વિડીયો એવા બનાવો જે લોકોને ઉપયોગી થાય, સારા હોય અને ક્વોલિટી હોય. મતલબ ક્વોલિટી મતલબ ઘણા લોકો ફાલતુ વિડીયો બનાવતા હોય તો શરૂઆતમાં તો વ્યૂઝ સારા આવતા હોય, પણ થોડા સમય પછી એ વિડીયોઝના વ્યૂઝ ઘટી જાય છે. તો મિત્રો, હંમેશા ધ્યાન રાખવાનું, કોઈ પણ મહેનતનું પરિણામ તમને હંમેશા મળે છે. મહેનત કરવાથી તમને હંમેશા એને સફળતા મળે છે. મેં 2થી 3 વર્ષથી સતત મહેનત કરી ત્યારે મને આ પરિણામ મળ્યું છે. અને ભવિષ્યમાં પણ આપ સૌ મારા સાથે સપોર્ટમાં રહેશો તો હું 100% હજી પણ વધુ પ્રગતિ કરીશ. અને જો તમે મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય અને તમને કેવી રીતે શરૂઆત કરવી તેના વિશે પણ હું તમને આગળના વિડીયોઝમાં માહિતી આપતો રહીશ. તો ફરી મિત્રો, ખાસ એક વિનંતી, જો તમે ક્રિએટર બનવા માંગતા હો તો તમે એમાં મહેનત કરજો, સારા વિડીયો બનાવવાના, તમારા ખુદના ઓરિજિનલ વિડીયોઝ બનાવવાના. ફરીથી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવી જ સારી માહિતી સાથે. ફરીથી જો તમે ચેનલમાં નવા હો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, આજે જ આ વિડીયો જોઈ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you, have a nice day.